જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. આપણે બધા જાણીએ છીએ કે અત્યારના સમયમાં એક વાયરસ જે છે એ નાના બાળકોને ખૂબ પરેશાન કરી રહ્યો છે અને આ વાયરસની અસરને લીધે બાળકોના મૃત્યુ પણ થયેલા છે એવા આપણે સમાચાર જોઈ રહ્યા છીએ. તો આ વાયરસનું નામ છે ચાંદીપુરા વાયરસ. ચાંદીપુરા વાયરસ જે છે એ કઈ રીતે ફેલાય છે અને એના લક્ષણો શું છે, એક વખત ચાંદીપુરા વાયરસની અસર થઈ જાય તો એ બાળકમાં એના લક્ષણો શું જોવા મળે છે અને આ વાયરસથી કઈ રીતે આપણે બાળકોને બચાવી શકીએ એના માટે ખૂબ જ સરસ મજાની માહિતી આપણે આજે જોઈશું. તો ચાંદીપુરા વાયરસ વિશેની સંપૂર્ણ માહિતી જોવા માટે આ વિડીયો જે છે એ સંપૂર્ણ તમારે જોવો ખૂબ જરૂરી છે, કેમ કે આપણા બાળકોને આ રોગથી બચાવવા માટે આપણે આટલું તો કરી જ શકીએ. તો સૌથી પહેલાં તો આપણે જાણીએ કે ચાંદીપુરા વાયરસ શું છે અને ક્યાંથી એ ઉત્પન્ન થાય છે. તો ચાંદીપુરા વાયરસ જે છે એ ખાસ કરીને કાચા મકાનોની દિવાલની અંદર જે જગ્યાએ તિરાડ પડી ગઈ હોય કે જે જગ્યાએ જગ્યા રહેતી હોય દિવાલની અંદર, ખાસ કરીને કાચા મકાનો હોય એની અંદર દિવાલમાં જે જગ્યા પડી ગઈ હોય એ જગ્યામાં આ વાયરસ જે છે ઉત્પન્ન થાય છે અને આ એ જગ્યાએ ભેજવાળું વાતાવરણ હોવાને લીધે, ભેજવાળા વાતાવરણની અસરને લીધે ત્યાં એ વધારે પ્રમાણમાં ઉત્પન્ન થતા હોય છે. ભેજવાળું વાતાવરણ, માટી અને ગોબર આ બધી વસ્તુ જે છે ચાંદીપુરા વાયરસને ઉત્પન્ન થવાના મુખ્ય સ્થાનો છે. આવી જગ્યાએથી આ ચાંદીપુરા વાયરસ જે ઉત્પન્ન થતો હોય છે. તો ચાંદીપુરા વાયરસ જે છે એ માખી કરતાં પણ ખૂબ નાનો છે અને સેન્ટ ફ્લાય નામની માખી જે છે એ આ વાયરસનું મુખ્ય કારણ છે. એટલે કે આ વાયરસ સેન્ટ ફ્લાય નામની માખીથી ઉત્પન્ન થતો હોય છે. ખૂબ જ સૂક્ષ્મ હોય છે. આપણે માખી કરતાં પણ લગભગ હું તો એવું માનું છું કે સમાચાર મારા સાંભળ્યા પ્રમાણે ખૂબ સૂક્ષ્મ હોય છે. એટલે આ વાયરસ જે છે એને જોવો ખૂબ અઘરો હોય છે. પણ જે જગ્યાએ મેં કીધું એમ કાચા મકાનો હોય, ગાર જેને આપણે કહીએ છીએ લીપેલી હોય, એવી જગ્યાએ સૌથી વધારે પ્રમાણમાં ઉત્પન્ન થતા હોય છે. તો ચાંદીપુરા વાયરસ જે છે એ આ પ્રમાણે ફેલાતો હોય છે અને આવી જગ્યાએથી ઉત્પન્ન થતો હોય છે. તો આવી જગ્યાએ જે પણ આ પ્રકારની જ્યાં સિચ્યુએશન હોય ત્યાં તાત્કાલિક પ્રમાણે કાં તો દવાનો છંટકાવ કરવો ખૂબ જરૂરી છે અથવા તો ત્યાં તાત્કાલિક ધોરણે બીજું કંઈ એક લેપ કરી અને પછી એની વ્યવસ્થા કરવી ખૂબ જરૂરી છે, નહીંતર પછી આપણા બાળકોને ચાંદીપુરા વાયરસ જે છે ખૂબ પરેશાન કરી શકે છે. ચાંદીપુરા વાયરસના ઉત્પન્ન વિશે આપણે જોયું કે સેન્ટફ્લાય નામની માખીથી એ ફેલાય છે અને આવી જગ્યાએ ફેલાય છે. હવે એના લક્ષણો શું છે કે ચાંદીપુરા વાયરસ એક વખત બાળકને અસર કરી જાય તો એના શું લક્ષણો હોય છે એના વિશેની માહિતી આપણે જોઈએ.
ચાંદીપુરા વાયરસની અસર જે બાળકને થઈ જાય છે એમાં ખાસ કરીને 14 વર્ષથી નીચેના બાળકોને અને એમાંય ખાસ કરીને જે બાળકોની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ ઓછી છે, નબળી છે, એવા બાળકોને વધારે પ્રમાણમાં આ ચાંદીપુરા વાયરસ અસર કરતો હોય છે. એટલે બાળકોની રોગ પ્રતિકારક શક્તિ વધે એવા ખાસ પ્રયત્નો કરવા ખૂબ જરૂરી છે. જે બાળકોને ચાંદીપુરા વાયરસની અસર થઈ ગઈ છે એ બાળકોને ખાસ તાવ આવશે, ઝાડા ઉલટી થઈ જશે, ઉબકા આવશે, પેટમાં દુખાવો થશે, માથું ભારે ભારે થઈ જશે અને ઘણી વાર તો બાળકોને સ્કીન ઉપર સફેદ દાગ પણ પડી જતા હોય છે. અને જો વધારે પ્રમાણમાં અસર થઈ ગઈ હોય તો બાળક બેભાન પણ થઈ જતું હોય છે, કોમામાં જતું રહેતું હોય છે અને અંતે પછી બાળક મૃત્યુ પામતું હોય છે. એટલે આ આખી ચાંદીપુરા વાયરસની જે અસર કરે છે એની આખી પ્રોસેસ છે. તો જ્યારે પણ આપણા બાળકને સામાન્ય તાવ હોય કે પછી ભલે ગમે તેવી અસર હોય તો એક વખત યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. કેમ કે અત્યારે ચાંદીપુરા વાયરસ જે છે બાળકોને ખૂબ હેરાન કરે છે, એટલા માટે આવા બધા લક્ષણો જો ધ્યાનમાં આવે તો તાત્કાલિક ધોરણે યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. કેમ કે આ વાયરસથી બચવા માટે આપણે સાવચેત રહેવું ખૂબ જરૂરી છે. તો બાળકોને આપણે સલામત રાખીએ અને સાવચેત રાખીએ એ આપણી પહેલી પ્રાયોરિટી હોવી જોઈએ. તો આ વાયરસ જે છે એને આપણે બાળકો તમને કઈ રીતે આ વાયરસથી બચાવી શકીએ એના વિશેની આપણે માહિતી જોઈએ. ચાંદીપુરા વાયરસથી બાળકોને બચાવવા માટે સૌથી પહેલું કામ આપણે એ કરવું પડે કે આપણી આજુબાજુ જે કાંઈ આ ગંદકી છે, પાણી ભરેલું રહેતું હોય કે કાચા મકાનો હોય તો એ બધું વ્યવસ્થિત સાફ કરી ત્યાં દવાનો છંટકાવ, ડીડીટી કે જે કાંઈ આપણને એવું લાગે દવાનો છંટકાવ કરી અને એ જગ્યાએ વાયરસ ફ્રી આખું બનાવવું પડે અને સ્વચ્છતા જેટલી આપણે રાખીશું એટલા આપણે રોગથી મુક્ત થઈ શકીશું. બીજું કે બાળકોને હંમેશા જ્યાં સુધી આ વાયરસની અસર છે ત્યાં સુધી ફૂલબાયના કપડાં એને પહેરાવવા અને પગે પણ એ આખું બાળક ટૂંકમાં આખું ઢકાઈ જાય એ પ્રમાણે એને કપડાં એને પહેરાવીને રાખવા, જેથી કરીને માખી કે મચ્છર જો બાળકને કરડે નહીં તો એની અસર આપણને ન થાય, બાળકને એની અસર ન થાય. એટલા માટે ફૂલ સ્લીવના કપડાં પહેરાવવા અને જે જગ્યાએ લાગતું હોય ત્યાં બધું આપણે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. બીજું કે આ બાળકોને ખાસ કરીને 14 વર્ષથી નીચેના જે બાળકો છે એને એવું લાગે તો અમુક પ્રકારની એવી ક્રીમ પણ આવતી હોય છે કે જે માખી મચ્છરથી બચાવી શકે, તો એવી અમુક પ્રકારની જે ક્રીમ આવતી હોય છે એ બાળકના શરીર આ પ્રમાણે જે જગ્યાએ ઉઘાડો ભાગ રહેતો હોય ત્યાં લગાવી દેવાની છે, એટલે એમ પણ પ્રોટેક્શન મળી જશે. સૌથી પહેલું કામ મેં કીધું એ પ્રમાણે બાળકોને આ પ્રકારના વાયરસથી બચાવવા માટે આપણા ઘરની આજુબાજુ સ્વચ્છતા રાખવી ખૂબ જરૂરી છે. સ્વચ્છતા જેટલી આપણે રાખીશું એટલું જ આપણે વધારે તંદુરસ્ત રહી શકીશું.
ચાંદીપુરા વાયરસની આ જે માહિતી જે છે, ઉત્પન્ન થાય છે, લક્ષણો કેવા છે અને કેના કઈ રીતે આપણે એનાથી બચી શકીએ, એક જનરલ માહિતી છે. તેમ છતાં જે મિત્રોને કે જે બાળકોને વધારે પ્રમાણમાં આ પ્રકારની જો અસર થઈ ગઈ હોય તો એક વખત યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે, કેમ કે આપણને ભવિષ્યમાં એનાથી કોઈ નુકસાની ન થાય અને આપણા બાળકો તંદુરસ્ત રહે, બાળકો સ્વસ્થ રહે એવું આપણે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.